નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, રાજ્યમાં આ તારીખો બાદ ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. રાજ્યમાં વહેલી સવારથી જ અનેક વિસ્તારોમાં ધૂંધળું વાતાવરણ જોવા મળ્યું, જેમાં રાજ્યમાં લઘુત્તમ તાપમાનનો પારો 3થી 4 ડિગ્રી વધ્યો છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી મિશ્ર ઋતુનો અનુભવ રહેશે તથા રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન દ્વારકામાં 22 ડિગ્રી નોંધાયું અને અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો 19 ડિગ્રી નોંધાયો છે. આ સાથે જ 10 અને 11 ફેબ્રુઆરી દરમિયાન ગુજરાતમાં ઠંડીનો નવો રાઉન્ડ શરૂ થશે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, હરણી દુર્ઘટનાના વાલીઓમાં રોષ. રાજ્યમાં તાજેતરમાં બનેલી હરણી બોટ દુર્ઘટના અંગે હવે ગાંધીનગર સુધી પડઘા પહોંચી રહ્યા છે. આ મામલે હરણી દુર્ઘટનાના વાલીઓની ગાંધીનગરમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના મંત્રી કુબેર ડિંડોરને રજૂઆત કરાઈ તથા શાળાના સંચાલકો સામે યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરવામાં આવી તથા કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, અમદાવાદના રોડ પર પાનની પિચકારી મારવી પડી શકે છે ભારે. અમદાવાદના રોડ પર હવે પાનની પિચકારી મારવી ભારે પડી શકે છે, જેમાં ગઈકાલે એમસીએ 198 લોકોને દંડ ફટકાર્યો હતો. દંડની કાર્યવાહીથી લોકોમાં અવેરનેસ આવી રહી છે, તેમજ અમદાવાદીઓ માની રહ્યા છે કે એમસીની આ કાર્યવાહી યોગ્ય છે તથા દંડની કાર્યવાહીથી અમદાવાદના રોડ પર ગંદકી ઘટશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સુરતમાં અધિકારીઓને મફત પીઝાની લિજ્જત માણવી પડી અઘરી. સુરત મનપાના આરોગ્ય વિભાગના આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર પિઝા બર્ગરના રૂપિયા ન ચૂકવવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે તથા આસિસ્ટન્ટ સેનેટરી ઇન્સ્પેક્ટર પિઝા બર્ગરના રૂપિયા ન ચૂકવવા હોવાની માહિતી પણ સામે આવી રહી છે. આ અંગેની વિગત અનુસાર સુરતના નાણાવટમાં આવેલા પિઝા શોપમાંથી પર્સનલ લઈને રૂપિયા ન ચૂકવવાનો આરોપ એએમસીના અધિકારીઓ પર લાગી રહ્યો છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર, રાહુલ ગાંધીએ કૂતરાને ખવડાવેલા બિસ્કિટ કોંગ્રેસ કાર્યકર્તાને ખવડાવવાનો આક્ષેપ. ભાજપે એક વિડીયો શેર કર્યો છે, જેમાં રાહુલ ગાંધી તેમની બાજુમાં ઉભેલા કૂતરાને બિસ્કિટ ઓફર કરતા જોઈ શકાય છે. ફૂટેજમાં કૂતરાએ બિસ્કિટ નકારી કાઢ્યા પછી રાહુલે તેના એક કાર્યકર્તાને આપવા માટે આગળ વધે છે. ભાજપના અમિત માલવિયાએ ટ્વિટર પરના વિડીયો પર પ્રતિક્રિયા આપી અને પાર્ટીના કાર્યકર્તાઓ સાથે કથિત દુર્વ્યવહાર માટે કોંગ્રેસ નેતાની ટીકા કરી હતી.
ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર. ફટાકડાની ફેક્ટરીમાં ભયાનક વિસ્ફોટ. મધ્યપ્રદેશના હરદા જિલ્લામાં બપોરે એક ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ બાદ ભીષણ આગ લાગી હોવાની માહિતી સામે આવી રહી છે. અકસ્માતની જાણ થતાં જ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી તથા 11 લોકોના મોત થયા છે, તેમજ 100થી વધુ લોકો ઘાયલ છે તથા રસ્તા ઉપર મૃતદેહ વેરવિખેર પડ્યા છે, જેમાં સીએમએ ઇમરજન્સીની બેઠક બોલાવી લીધી છે. ત્યારબાદના ખૂબ જ વિશેષ સમાચાર. વિશ્વનું એકમાત્ર શિવજી મંદિર જેમાં જીવતા કરચલાથી અભિષેક થાય છે. ગઈકાલે પોષી એકાદશીનું વિશેષ મહત્વ હતું, ત્યારે સુરતના ઉમરા વિસ્તારમાં રામનાથ મંદિરમાં પોષી એકાદશીએ શિવજી પર જીવતા કરચલાથી અભિષેક કરવામાં આવતો હોય છે. વિશ્વનું એકમાત્ર શિવ મંદિર જ્યાં જીવતા કરચલાથી અભિષેક કરવામાં આવે છે. આ દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો દ્વારા જીવતા કરચલા ભગવાન શિવને ચડાવવા માટે પહોંચતા હોય છે. ત્યારબાદના દુઃખદપૂર્ણ સમાચાર. શહેરમાં બે અકસ્માતમાં બે વ્યક્તિના મોત. ચાંદખેડામાં રહેતા કાંતિલાલ પ્રજાપતિ રવિવારે તેમના પત્ની નીતાબેન અને 8 વર્ષીય પુત્ર આયુષને લઈને એક્ટિવા પર ચાંદલોડિયામાંથી સાસરિયાથી ઘરે પરત જતા હતા, ત્યારે ગોતા વંદે માતરમ સેવા પોઈન્ટ પાસે બોલેરો પિકઅપ વાહન એક્ટિવાને ટક્કર મારતા તેમનું એક્ટિવા આગળ જતી કાર સાથે અથડાયું હતું, જેથી ત્રણેય જમીન પર પટકાતા બોલેરોનું પિકઅપનું ટાયર નીતાબેનના માથા પરથી ફરી વળ્યું હતું અને કાંતિલાલ અને પુત્ર આયુષને ઈજા પહોંચી હતી. અકસ્માતને પગલે ત્રણેય વ્યક્તિને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદના ખૂબ જ ઉપયોગીપૂર્ણ સમાચાર. નીટની પરીક્ષાની ફીમાં ઘટાડો. મેડિકલ અને ડેન્ટલ પ્રવેશ માટેની નીટની પરીક્ષાની ફીમાં પ્રથમ વખત 20થી 25% જેટલો ધરખમ ઘટાડો કરવામાં આવ્યો છે, જેના પગલે નીટ પરીક્ષા આપનાર 1.5થી 2 લાખ જેટલા ઉમેદવારોને મોટી રાહત થશે. જ્યારે નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દ્વારા પીજી ડેન્ટલ માટેની નીટની તારીખો જારી કરી દેવામાં આવી છે, જે મુજબ નીટ એમડીએસની પરીક્ષા 18 માર્ચથી રોજ લેવાશે. ત્યારબાદ ગુજરાતમાં સિંહ અને દીપડા અસુરક્ષિત. ગુજરાતમાં ડિસેમ્બર 2023ની સ્થિતિમાં છેલ્લા 2 વર્ષમાં 239 સિંહ અને 404 દીપડાના મોત થયા છે. તે પૈકી 113 સિંહ અને 126 બાળ સિંહનો સમાવેશ થાય છે. તે જ રીતે 404 દીપડાના મોત થયા છે, તેમાં 294 દીપડા અને 110 માદા દીપડાનો સમાવેશ થાય છે. કુદરતી રીતે 2 વર્ષમાં 92 સિંહના મૃત્યુ થયા તથા 18 સિંહ બાળના મોત થયા છે. ત્યારબાદના મોટા સમાચાર. નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. તે પહેલા 12 ફેબ્રુઆરીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મોરબીના ટંકારામાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના 200માં જન્મ જયંતિ નિમિત્તે યોજાનાર રમણ મહોત્સવમાં ઉપસ્થિત રહેશે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી 22 ફેબ્રુઆરીએ મહેસાણાના વિસનગર પાસે આવેલા વાળીનાથ ધામ મહાશિવલિંગ સુવર્ણ શિખર મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. ત્યારબાદ નળ સરોવરમાં પક્ષીઓની ગણતરી. નળ સરોવર પક્ષી અભયારણ્યમાં 2 વર્ષ બાદ ફરીવાર 3 અને 4 ફેબ્રુઆરીના રોજ રાજ્યના વન વિભાગે પક્ષીઓની ગણતરીનું આયોજન કર્યું હતું, જેમાં વન વિભાગના હોફ અધિકારી તેમજ વાઇલ્ડ લાઇફ બોર્ડ ગાંધીનગરના અધિકારીઓ દ્વારા નળ અભયારણ્યમાં વિસ્તારમાં પક્ષીઓની ગણતરીની કામગીરી કરવામાં આવી હતી. પક્ષીની ગણતરી માટે આપણા રાજ્ય સહિત વિવિધ ગામોમાંથી આવેલા 116 જેટલા વિવિધ પક્ષીઓના ગણતરીની પ્રક્રિયા કરવામાં આવી હતી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. રખડતા શ્વાનનો આતંક યથાવત. રાજ્યમાં ફરી એકવાર શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે, જેના કારણે નાની માસૂમ બાળકીને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. સુરતમાં બનેલા બાળકોથી લઈને વૃદ્ધો સુધી સિવિલ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, ત્યારે પાડેસર વિસ્તારમાં વધુ એક બાળકી પર શ્વાનનો હુમલો કરીને ઉઠાવીને લઈ ગયું હતું. ગુમ થયેલી બાળકીને પરિવાર દ્વારા શોધખોળ કરતા જાળી ઝાખરામાંથી બાળકી ગંભીર હાલતમાં જોવા મળી હતી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. બજેટ પહેલા વધ્યા એલપીજી gas સિલિન્ડરના ભાવ. જાણો પ્રમુખ શહેરોમાં કેટલા રૂપિયામાં મળશે એલપીજી gas સિલિન્ડર. આલ્પે આજે એલપીજી gas સિલિન્ડરના ભાવમાં વધારો થયો. ઓઇલ કંપનીઓએ કોમર્શિયલ gas સિલિન્ડરની કિંમતમાં વધારો કર્યો છે, જ્યારે 1 ફેબ્રુઆરીના રોજ કોમર્શિયલ gas સિલિન્ડરની કિંમતમાં 14 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. હવે દિલ્હીમાં 1770 રૂપિયામાં કોમર્શિયલ gas સિલિન્ડર મળશે, જ્યારે ગુજરાતમાં તેની કિંમત 1708 રૂપિયા છે અને મુંબઈમાં તેની કિંમત 1937 રૂપિયા જોવા મળી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. હાપા માર્કેટિંગ યાર્ડમાં લસણના રેકોર્ડ બ્રેક ભાવ, ખેડૂતોને મળ્યા આટલા રૂપિયા. હાપા માર્કેટિંગ યાર્ડમાં 1047 ખેડૂતો પાક લઈને વેચવા માટે આવ્યા હતા. યાર્ડમાં 26,008 મણની વિવિધ જણસીની આવક થઈ હતી, જેમાં લસણના રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળી રહ્યા છે. લસણના સારા ભાવ મળતા ખેડૂતો પણ ખુશ થઈ ગયા છે. ત્યારે હાપા માર્કેટિંગ યાર્ડમાં 1 ફેબ્રુઆરીના રોજ એક મણ લસણના ભાવ 666 રૂપિયા જોવા મળ્યા હતા. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. ભાવનગરના દરિયામાં ડોલ્ફિન માછલીની હાજરી જોવા મળી. ભાવનગરના દરિયામાં ડોલ્ફિન માછલીની વસ્તી ગણતરી શરૂ કરવામાં આવી છે, જેમાં ખંભાતના અખાત પાસે દરિયામાં 14 ડોલ્ફિન માછલીઓ છે, જેમાં 1થી 5 ફેબ્રુઆરી દરમિયાન ડોલ્ફિન માછલીની ગણતરી થઈ હતી. ત્યારે ડોલ્ફિન માછલીઓનો વિડીયો પણ સામે આવી ગયા છે. ભાવનગરના ધોધા, સરતપરા સહિતના દરિયામાં ડોલ્ફિન માછલીઓ રહે છે. વન વિભાગ દ્વારા દરિયાકાંઠામાં ડોલ્ફિનની વસ્તી ગણતરી કરવામાં આવી રહી છે.